નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર મળી રહ્યા છે, Surendranagar શહેરના જોરાવરનગરથી કોલેજ સુધી ભોગાવો નદી પર આવેલા કોઝવે ઉપર રેલિંગનો અભાવ જોવા મળ્યો છે. રાત્રિ દરમિયાન વાહન ચાલકો થોડી પણ ગફલત કરે તો સીધા જ નદીમાં પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે, કારણ કે આજુબાજુ રેલિંગ નથી. તાત્કાલિક સાઇડ રેલિંગના કામો કરાવવા માટે પાલિકા પાસે સ્થાનિક લોકો છે કે જે માંગ કરી રહ્યા છે. Surendranagar શહેરના જોરાવરનગરથી કોલેજ સુધી ભોગાવો નદી પર આવેલા કોઝવે ઉપર આ જે રેલિંગ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. હવે પરિસ્થિતિ એવી છે કે જો રાત્રિ દરમિયાન કોઈ પણ વાહન ચાલક ગફલત કરે તો સીધા નદીમાં ખાબકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, પરિસ્થિતિ એવી નિર્માણ પામી છે કે નદીની આજુબાજુ બંને બાજુ જે કોઝવે પસાર થાય છે ત્યાં રેલિંગ જ નથી બનાવવામાં આવી, કાં તો પછી તૂટી ગઈ તેવી પરિસ્થિતિમાં છે. ત્યાંની વાસ્તવિક સ્થિતિ શું છે અને તંત્રની કામગીરીને લઈને શું જવાબ છે?
ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા છે તે પોતાની કામગીરીને લઈ અને વારંવાર વિવાદમાં આવી રહી છે. ત્યારે જોરાવરનગરથી લઈ MP Shah arts and science કોલેજને જે જોડતો ક્રોઝવે છે તેની ઉપર સાઈડ રેલિંગનો અભાવ છે. આ સાઈડ રેલિંગનો અભાવ હોવાના કારણે જો વાહન ચાલક થોડી પણ ગફલત કરે તો આ વાહન છે તે ભોગાવો નદીમાં ખાબકે અને મોટો અકસ્માત સર્જાય તે પ્રકારની ભીતિ હાલ સર્જાય છે. કેમેરામેનને કહીશ કે આ જે ક્રોઝવે છે તેના સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. બાજુમાંથી ભોગાવો નદી પસાર થઈ રહી છે અને તે આ જે ક્રોઝવે આવેલો છે તેની ઉપર કોઈ સાઈડ રેલિંગનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ઇલેક્ટ્રિક થાંભલાઓ પણ તૂટી ગયેલી હાલતમાં નજરે પડી રહ્યા છે. અહીંથી કોલેજે જતા લોકો પણ પસાર થતા હોય છે, વાહન ચાલકો પસાર થતા હોય છે અને ખાસ કરીને અહીંથી રાહદારીઓ પણ પસાર થતા હોય છે. ત્યારે અહીંયા એક રાહદારી છે, તેમને સીધો પૂછવાનો પ્રયાસ કરશું કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને નગરપાલિકાની કેવી બેદરકારી?
નગરપાલિકા તો બે દરકારી જ છે, બહુ જ છે, કોઈ કામકાજ કરતા જ નહીં. પૈસા આવે ખાઈ જ જાય છે. અને અહીંયા કોઈ જો થાંભલા તૂટી જાય છે, રેલિંગ તૂટી જાય છે, કોઈ એનું કોઈ સંભાળી લેતા જ નહીં. નગરપાલિકા કોઈ આમાં ખાવા જ પડી, અહીંયા ખાડા પડી ગયા હોય તો કોઈ કઈ કાંઈ કામ કરતા નથી. આવું અભાવ આવે. આ નગર આ પુલ બહુ જોરાનગરમાં મહત્વનો છે, આ તોય કોઈ ધ્યાન દેતા નથી.
ખાસ કરીને રેલિંગ તૂટી ગઈ છે, લાઇટ પણ બંધ હોય છે, શું કે
લાઇટ પણ બંધ જ છે, રેલિંગ જ તૂટી જાય છે. છેલ્લા 2-3 મહિનાથી આવું ને આવું ચાલે છે, તોય કોઈ ધ્યાન દેતા નથી.
રજૂઆત કરી તમે?
રજૂઆત કરી કોઈ સાંભળતું જ નથી.
હવે શું માંગ તમારી?
હવે માંગ એ છે કે અહીંયા રેલી નખેવી છે અને લાઇટનું ચાલુ કરે, બસ એટલી અમારી માંગ છે.
આ ક્રોઝવે ઉપરથી કોણ કોણ પસાર થતું હોય?
બે દરકાર માણસો બધા પસાર, બૈરા થાય છે, આદમી જાય છે, વાહનો થાય છે. જો વાહનનો બે દરકારી રાખે તો સીધા પડે મરી જાય.
આવી હાલત છે, તોય નગરપાલિકા કોઈ ધ્યાન દેતી નથી.
ખાસ કરીને સ્થાનિક લોકોનો એવો આક્ષેપ છે કે નગરપાલિકા ધ્યાન નથી દઈ રહી. ક્રોઝવે બનાવવામાં આવ્યો, 8 કરોડ રૂપિયાના ખર્ચે ક્રોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ પાલિકા આ ક્રોઝવે ઉપર રેલિંગ નાખવાનું જ ભૂલી ગઈ. અડધામાં જ્યારે રેલિંગ નાખવામાં આવી હતી, પરંતુ વરસાદ આવ્યો, ભોગાવો નદીમાં પાણી આવી ત્યારે આ રેલિંગ પર તૂટી ગયેલી હાલતમાં હાલ નજરે પડી રહી છે. તાત્કાલિકપણે આ સાઈડ રેલિંગનું કામ છે તે શરૂ કરવામાં આવે, નહીતર જાણે મોટી અકસ્માતની તંત્ર રાહ જોતું હોય તેવું હાલ પ્રતીત થઈ રહ્યું છે. તાત્કાલિક આવા કામો પૂરા કરવામાં આવે. સ્થાનિક લોકો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે નગરપાલિકામાં વારંવાર રજૂઆત છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે આવા પ્રકારની રેલિંગ ન હોવાના કારણે વાહન ચાલકો થોડી પણ ગફલત કરે તો ભોગાવો નદીમાં વાહન સાથે ખાબકે તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. હવે તાત્કાલિક જાગી અને આવા પ્રકારના જે અધૂરા કામો છે તે પાલિકા પૂરા કરે તે પ્રકારની લોકમાંગ હાલ ઉઠવા પામી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી.